મિત્રો, અત્યાર સુધી છે ને અમે ઘેર હતા, બેઠા હતા વિડીયો બનાવીને, તો એટલા બધા મિત્રો આવી ગયા. આજ છે ને નકરા આપણે સબસ્ક્રાઈબર જ જોવા મળે છે. ઘડીએ ઘડીએ આપણી ઘેરે આવે. પેલા સવારમાં થોડાક આવ્યા, બપોરે થોડાક આવ્યા, અત્યારે આવ્યા, પછી પેલાથી ઘણી વાર આવી ગયા. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા છે ને આપણે ગાડી ઉપર બેસી જાવ. જો ત્યારે આ ગાડી ઉપર એટલે બેઠો કારણ કે મારું પાસે ને જ્યારે વાડીએથી આવ્યા છે, હા મૂકી દીધી ને હવે મારે અંદર લેવાની છે, કારણ કે વિડીયો ઉતારવાનો છે ને આ ગાડીને આપણે રાખવાની છે.
આવડે પાછી?
હા, આ કે તો છે, એકવાર મોવા તો લઈ ગયો તો.
મારે કનેક્ટેડ છે.
હા.
તને આવડે?
હા, મારે કનેક્ટેડ છે ને એટલે આગેથી થોડોક ઓછો અવાજ આવતો છે એટલે.
હે?
તો હાલ આપણી ગાડી છે ને અંદર લઈ લઈએ આપણે. હા, એક જ વારમાં થઈ ગઈ. આગળ તો એકવાર મવા તો લઈ ગયો તો, પણ હવે આવડે તો બાકી મને હા રાખી દઉં ને. ફાઇનલી આપણી ગાડી છે ને પૂગી જશે ઘેરે. હવે તો પાકું થઈ ગયું, મને આવડી છે, ગમે એને હાકી લેવા આવડી આ ગાડી. પહેલાં તો મને છે ને ભારે લાગતી, પણ હવે છે ને હલકી હલકી લાગે, કારણ કે આવડી જાય ને એટલે હલકી જ ગાડી લાગે. હાલો વિડીયો ઉતારવા મળી, હાલો ફટાફટ. અત્યારે છે ને અમે મિત્રો અમે વિડીયો ઉતારતા હતા તો સાટા આવવા મળ્યા, જો રૂકી જાય ને. હવે છે ને ધીમે ધીમે આવે છે, કવડા મોટા મોટા સાટા આવે. આમ તો જો કેવો મોટો સાટો પડ્યો અહીંયા ને અહીંયા ને. ત્યારે વિડીયો ઉતારવાનો હોય ને ત્યારે જ તે સાટા ને ઝરમરિયા ને વરસાદ ને બધું આવવાનું શરૂ થાય. જો વધી ગયો.
નકર એ કે અંધાર નથી તોય એને ખબર પડી જાય કે વિડીયો ઉતારે છે એટલે આપણે જાય.
બોલ અવાજ નહીં આવતો હોય.
એને એમ થાય કે આ વિડીયો ઉતારવા આવ્યા છે, હાલો હવે આપણે જાય, નકર કઈ અંધાર બંધાર કઈ નથી. ઉપર જો છે કઈ અંધાર?
ત્યાં તો ખરો, આમ તો જો વાદળા હાવ કાળું કાળું
એ કઈ એટલો બધો અંધાર ન કહેવાય, ખુલ્લું વાતાવરણ છે આમ ગણે તો.
આવું છે મિત્રો આપણે વિડીયો ક્રિએટરની લાઈફ કા.
હમ હમ હાલો કાંઈ મને નથી નું આવે પેલા.
હાલો હાલો. ફાઇનલી મિત્રો આપણે છે ને વિડીયો શૂટ થઈ ગયો છે, કોમેડી વિડીયો ને માન માન છો મારથી એક્ટિંગ જ નથી થતી, કેમ કે હું છે ને દિવસમાં એટલી એક્ટિંગ કરું, એટલી એક્ટિંગ કરું ને માણસોને એક્ટિંગ કરે ને તો અમુકના શીખે. હું તો ભૂલતો જાઉં, એક્ટિંગ કરતો જાઉં ને આમ, કેમ કે એક્ટિંગ અબકે આવી ગઈ. કેમ બટાટાનું શાક ન કરે ખાઈ જ ને બધા કહે કે મને અબકે આવી ગઈ. તમે લગભગ સાંભળેલું નહીં હોય, મેં સાંભળેલું છે. માણસો છે ને એક્ટિંગ કરતાં કરતાં શીખે, હું અમુકનો ભૂલતો જાઉં, કોને ખબર બોલાતું નથી. પહેલાં તો હું છે ને એક જ વારમાં બોલી જતો, હવે તો મારે બબ્બે ત્રણ ત્રણ રીટેક લેવા પડે. હાલો કાંઈ વાંધો નહીં, હવે થોડીક વધારે ઓલું કરી એટલે શીખાઈ જાય, થોડીક વધારે પ્રયાસ કરી એટલે શીખાઈ જાય. બાકી મારા ભાઈ જો અત્યારે ઘરમાં વયો ગયો છે, એ થાકી ગયો, શૂટિંગ કરતો થઈ ઉડી હતી, શૂટિંગ કરતા કરતા થાકી ગયો. મોસમ કેવું થઈ ગયું? હા હા, વાદળા તો જો આગળ ઘડીએ ઘડીએ સાટા આવતા થાય જ્યારે. હવે નહીં આવે, કેમ કે વિડીયો આપણે પૂરો થઈ ગયો ને હવે, એટલે ડિસ્ટર્બ કરવાનો હોય ને વિડીયો ઉતરતા હોય ને આપણે ડિસ્ટર્બ બહુ કરે વરસાદ, એટલે વિડીયો ઉતરતા હોય ને તારે આવે, અત્યારે નહીં આવે, વિડીયો પૂરો થઈ ગયો ને એટલે. હું છે? ઓહો, આપણે સબસ્ક્રાઈબર આવી ગયા લાગે. હું બોલો બોલો, મને જોવા આવ્યા હતા કે?
તમે વિડીયો બનાવો ને.
હા, વાહ વાહ. આ તું આવી ગયો વિડીયોમાં, તું આવી ગયો. આ જો આવી ગયો, તું આવી ગયો.
કાકા.
આ બધાને નવીન લાગતું છે, આ વિડીયો ઉતારતા ને બધા એમ થતું છે કે આ હેનથી કેમ ઉતારતા છે. હવે ખબર પડી ગઈ કેમ ઉતાર, ખબર પડી ગઈ. મારો વિડીયો કોણ કોણ જોવે? તું જો, તમે કોઈને જોતા? મિત્રો અત્યાર સુધી છે ને અમે ઘેર હતા, બેઠા હતા વિડીયો બનાવીને, તો એટલા બધા મિત્રો આવી ગયા. જો આપણે વિડીયો જોવો, બધા વિડીયો જોવો. કયું ગામ?
એમાં એવું છે, આ ભાઈ આપણા ગામના છે, આ ભાઈ ગામના છે ને આ જો અમારો ક્લાસમેટ જ છે આ તો. ને આ બધા છે ને જાલના છે, આ બધા મહેમાન આવેલા છે. તો અત્યારે સોડા પાઈ દઈ ને ઘડીક બેહાડીએ. વિડીયો જો અમારા બોલતો ને કોઈ.
જોવો તો ખરા કે જોવો તો ખરા. શરમાય છે એવું છે થોડુંક, બાકી કઈ અહીંયા અમારે વિડીયો.
હા, એમાં ગુજરાતના માણસો હોય ને એમાં થોડુંક એવું પ્રોબ્લેમ થાય. આપણે છે ને કેમેરો સામું કરીને તો ભૂલે જાય બધાને બોલવાનું. તો હાલો ઘડી કઈ આપણે સોડા પાઈ દઈએ. આપણે સોડા ઠંડી ઠંડી લઈ આવ્યા છીએ તો આને પાઈ દઈએ. હાલો તો ફેમિલી અત્યારે છે ને હું ઘોડિયામાં ગળી છું ને ઘોડિયામાં બેઠો બેઠો છે ને હિંચકા ખાવ. ને મારા ભાઈ જો ઓલા પણ અહીંયા હોઈ ગયો છે ને અહીંયા ફિલ્મ જોવી, ઘોસ્ટ ફિલ્મ છે આ, હોરર ફિલ્મ. જઈ લ્યો જઈ લ્યો જઈ લ્યો 8 તરીકે.
તને બીક લાગે?
ના બીક ન લાગે પણ જોવાની બહુ મન થાય, પણ મિત્રો એડિટિંગ કરવાનું હોય એટલે.
હોરર મૂવી છે, તને બીક લાગે કે તું જોવાનું હોય?
હોરર ફિલ્મ મને બહુ ગમે જોવાની, પણ બીક ન લાગે. જીવન ઓલું નખાયું ને તારોના કેટલા બધા ફિલ્મ ફ્રીમાં મળી, આપણે જે જોવાય ફ્રીમાં. ટ્રાન્સફોર્મરની સિરીઝ તમારી ફેવરિટ છે. હોરર ફિલ્મ મને ગમે થોડાક થોડાક, એટલે છે ને જે ફિલ્મ જોવા હોય ને આમાં ફ્રી જોવા મળે એટલે મજા આવે. તો મિત્રો આજ તો છે ને નકર સબસ્ક્રાઈબર જ ભેગા થાય છે, નકર ગામમાં જાવ તારે મળે, ઘેરેથી કેટલા બધા આવી ગયા, પાસ આવી ગયા. જો આ ભાઈ બન તો અમારા ગામના છે, પણ આ કયું ગામ તમારું?
રાજુલા.
રાજુલા. રાજુલાથી મિત્રો અહીંયા આવેલા છે. કેવું લાગ્યું અમારું ઘર?
મસ્ત.
આપણું ઘર મસ્ત લાગ્યું એમ કે. મારો વિડીયો જો એક સબસ્ક્રાઈબ લાઈક કરો કે તો ઠીક લ્યો.
હા. હા.
આજ છે ને નકરા આપણે સબસ્ક્રાઈબર જ જોવા મળે છે. ઘડીએ ઘડીએ આપણી ઘેરે આવે. પહેલા સવારમાં થોડાક આવ્યા, બપોરે થોડાક આવ્યા, અત્યારે આવ્યા, પછી પહેલાંથી ઘણી વાર આવી ગયા. અડધાના વિડીયો ઉતારી શકો ને અડધાના વિડીયો ન ઉતારી શકો, અડધાને બતાવવાના અડધા ન બતાવી શકો. પણ અત્યારે છે ને તમે વિચારતા કે આ હું મેં કર્યું. અત્યારે છે ને હું નાવા જાઉં છું અત્યારે, કેમ કે આપણે બહાર ગામ જવાનું છે ને એટલે ફટાફટ છે ને આપણે નાહી નાખી ને આપણે ફ્રેશ થઈ જાય ગાયમાં. ને આજે હરદેવ અને જયદીપને ભણવા ગયેલા છે ને તે હજી આવ્યા નથી. 5 વાગ્યામાં હજી વાર છે, પણ 5:15 ઠેઠા ઘેર આવે છે. એટલે હરદેવ અને જયદીપને લેવા છે ને દાદા આવેલા છે. ક્યાં છે દાદા?
રામ રામ, હારામ હારું છે.
<laughs> કાયમ છે ને હરદેવ અને જયદીપ ભણવા આવે ને એટલે દાદા કાયમ લેવા આવે. કા દાદા?
કાયમિક આવવું પડે ગાડી લઈને મારે.
કાયમ તમે આવતા છે ને?
કાયમિક આવવું પડે, ગમે એ કામ છોડીને મારે પણ એ છોકરાને ત્રણેય ટાઈમ લેવા આવવું જ પડે કાયમિક. બધા છોકરા નિશાળે જે ભણતા હોય એ છૂટા થઈ જાય સમયસર, ક્યારેક વહેલા મોડું થાય પણ મારે આવવું જ પડે. હા, કાયમિક ગાડી લઈને લઈ આવવું.
કાયમ ગાડી લઈને વહી આવે. ફાઇનલી મિત્રો આપણે છે ને નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને આપણે મારા પપ્પા, મારા ભાઈ અને હું, એટલે આપણે છે ને આપણે ગાડીમાં જવાનું છે. ને આપણે ઘેરે છે ને આપણે અનિતા, તેજલ ભાભી મમ્મી ઘેર રહે છે. હાલો મેં જાય. હાલો તેજલ ભાભી, હાલો તમે. ને આને છે ને અત્યારે ધોઈ જો અહીંયા આમ જો કેટલું બધું પાણી ઓલું થઈ ગયું. અત્યારે બધા ધોઈ થી ને હુકાવા મૂકી હતી. હાવ જો હાવ સમસમતી હાવ નવી થઈ ગઈ. આમ તો જો એકવાર કેવું લુક લાગે આમ જુઓ.
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ જાલ ગામમાં ને આપણે કોની ઘરે પૂગીએ ખબર? મહેશભાઈ. કેમ મહેશભાઈ?
મજામાં હો.
અત્યારે છે ને ઘર જતા પણ અત્યારે આવ્યા છીએ એના કારખાને, થોડોક ઉપાડ લેવાનો છે. ઉપાડ લેવાનો છે ને, પગાર લેવાનો છે એટલે એને કારખાને આવેલા છે.
પગાર પગાર હવે જુનાગઢ વહી જવું છે.
હે?
હવે જુનાગઢ દાઢી વધી ગઈ, જુનાગઢ વહી જવું છે.
ઓહો હો હો.
હમણાં થોડાક જ દિવસમાં જવાનું છે.
હા, એવો છે ને પ્લાન બને છે અમારે ફરવા બરવા જવાનો. તો હાલો જોઈએ આગળ, અત્યારે પગાર લઈને પછી જઈએ ઘેર. આપણે છે ને પૂગી છીએ ઘેરે આપણે મહેશભાઈ ને. કેમ મહેશભાઈ?
મજામાં હો. હાલો બપ્પા, વાળું કરવા અત્યારે વાગી ગયા છે 8:30.
હા, વાળો કહેવાય કે જમવાનો કહેવાય?
જમવાનું પણ અમે વાળું કહીએ છીએ હરરોજ મારા વિડીયોમાં ગમે તે હોય ને, સાંજે વાળું, બપોરે બપોરા અને સવારમાં નાસ્તો.
હા.
મસ્ત મજાનું રાંધી નાખ્યું છે, તો વાળું કરી લઈએ.
આમ જો શું છે, આમ જો લાડવા છે, પૂરી છે, શાક છે, ભાત છે. હાલો આપણે છે ને ફટાફટ વાળું કરી લઈએ. અત્યારે છે ને 10 વાગી જશે ને અત્યારે છે ને અમારે ઘેરે જવાનું છે. ભાગીને અમે
હા, 10:30 વાગ્યે આમ તમે તરત આવીને વ્યા જાવ એમ થોડું હાલે.
પૈસા પડી એટલે વધી જાય લાગે પૈસા.
બિલ પડી ગયું બિલ. અમે હમણાં કારખાને લેવા ગયા હતા ને, આ મોટું બિલ છે જુઓ.
એની સીટી છે. હા, ભાગીને અમે.
sk bhai ને કીધું છે આપણે આજ રોકાઈ જાવ, પણ આ sk bhai રોકાતા નથી, તો આપણે એની ઘેરે રોકાવા નથી જવાનું.
હા.
દિવસે ને દિવસે વી આવશું ફાઇનલ.
હવે બાંધી દે રાંધવે.
એ આમ ક્યારે બાંધી ગયો તો અત્યારે અમે બાંધી દઈએ, અમારી પાસે રાંધવા પીડા કઈ વાહ, અમારે કઈ વાત નહીં લાગે, અમારે અહીંયા જ છે.
લાડ દોડા પડ્યા, લાડ પછી કારક સ્પેશિયલ રોકાવા આવશું તારી ઘરે.
તો પાછળ કે હવે તો તમે કેદી આવશો? આ ફોન કર્યો થી તમે આવ્યા, હવે તો કેદી આવશો?
આવશો હવે.
અમારે ભાઈ વ્યવહારમાં આવો જ થાય પાકું.
હવે જુનાગઢ જવાનું નક્કી કરો, તમે આવો એટલે આવશું. હા
તો અમે આ ગુરુ શુક્રવારમાં આવશું ફાઇનલ.
હા, હાલો
અમે રાત તો નહીં રોકાઈ.
રાત રોકાવી પડશે એવું અમારે ઘરે આવો એટલે અમારે ઘરે જવાનું, રાત રોકાવ એમ.
નહીં નહીં, રાત નહીં રોકાઈ નહીં તો તમે
ને આપડા ફૂઈને ઘરે છે ને દશામાનું ઉજવણું કરે ને એટલે જો દશામાનું મસ્ત મજાનું ગોઠવી નાખ્યું છે ને, જો દશામાનું આખું ઓલું સેટઅપ ગોઠવી નાખ્યું છે. અત્યારે છે ને મિત્રો સારે ફરતી દશામાના વ્રતનો જ માહોલ છે, સારે ફરતી ડીજે અને ટેપ ને બધું એવું જ વખતે. કામ મહેશભાઈ?
હા, અમારે છે ને એટલે આડોઈ પાડોઈ કેટલા છે, ઘેરે ઘેરે દિશામાં છે.
હાલો મિત્રો આપણે છે ને ગાડી ઉપર બેસી જશે ને. હાલો મહેશભાઈ જઈ.
હા, અમે પણ હવે થોડાક જ દિવસમાં તમારી ઘેરે આવશું ને ત્યાં હવે પ્લાન કરો એટલે જાય ફાઇનલ છે હવે.
હા, એટલે પ્લાન કરશું ને. હાલો ગાડી સ્ટાર્ટ થઈ જશે ને ભાગી. હાલો આવજો તમે, ટાટા.
આવજો, ટાટા. ચેનલ ને સબસ્ક્રાઈબર કરી દેજો આ dk bhai ને, મેડમ Vlog ને પણ ચેનલ ને સબસ્ક્રાઈબર કરી લેજો.
હાલો મિત્રો ભાગી. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ ઘેરે. યાર બહુ થાકી ગયો આજ તો. પવન એટલો બધો શરૂ રસ્તામાં લાગતો છે ને, આ વાળ ઉભા થઈ ગયા. બાકી અત્યારે જો ગાડી પાર્કિંગ કરી નાખી છે. તો હાલો આ બ્લોગને અહીં જ એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા Vlog બતાવી દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.